મહેસાણાના ઊંઝા એપીએમસીમાં સૌથી મહત્વપૂર્ણ ચૂંટણીની રાવ પૂર્ણ થઈ ગઈ છે. ચેરમેન તરીકે દિનેશ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે વિષ્ણુ પટેલને જવાબદારી સોંપવામાં આવી છે. લોકોમાં આનંદ અને ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ફરી એકવાર એશિયાની સૌથી મોટી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઊંઝાએ નવા નેતૃત્વ હેઠળ આગળ વધવાની તૈયારીઓ શરૂ કરી છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઊંઝામાં આજે ફર્સ્ટ ટર્મના ઇલેક્શન માટે એજન્ડા ડિક્લેર કરવામાં આવ્યો હતો અને તે માટે ઇલેક્શનનું જે આયોજન થયું હતું તે અન્વયે તારીખ 26/9/25ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઊંઝામાં સભાપતિ અને ઉપસભાપતિ તરીકે બિનહરીફ રીતે સભાપતિ તરીકે શ્રી પટેલ દિનેશભાઈ દિનેશકુમાર અમથાભાઈ તેઓને બિનહરીફ સભાપતિ જાહેર કરવામાં આવ્યા છે અને ત્યારબાદ ઉપસભાપતિ તરીકે પણ બિનહરીફ રીતે શ્રી પટેલ વિષ્ણુભાઈ વિઠ્ઠલદાસને જાહેર કરવામાં આવ્યા છે. એજન્ડા મુજબની કાર્યવાહી પૂર્ણ થયા બાદ મિટિંગ પૂર્ણ કરવામાં આવી.
એપીએમસી ઊંઝા એ સમગ્ર એશિયામાં મસાલા માટેની ખૂબ જ ખ્યાતનામ એપીએમસી છે અને આ એપીએમસીના નિયામક મંડળે મારીમાં ખૂબ જ વિશ્વાસ મૂકી અને મને આજે ચેરમેન તરીકે ચૂંટ્યો છે. એ બદલ ખૂબ ખૂબ લાગણી અનુભવ, ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું. ખાસ તો ભારતના પ્રધાનમંત્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે 2047માં ભારતને ખૂબ જ વિકસિત દેશ બનાવવાની નેમ લીધેલી છે, ત્યારે એપીએમસી ઊંઝા એનું પણ ખૂબ જ મહત્ત્વ છે. પાર્ટીનું મોવડી મંડળ અમિતભાઈ શાહ સાહેબ જ્યારે સહકારિતા વિભાગનો ચાર્જ સંભાળે છે, સહકાર મંત્રી તરીકે એમણે જ્યારે લીધું છે ત્યારે સમગ્ર દેશમાં સહકારિતાની એક અલગ.